નમસ્કાર મિત્રો, આજે આપણે લીમડાનો સાબુ ઘરે બેઠા બનાવવાની એકદમ સરળ રીત જોઈશું. લીમડાનો સાબુ બનાવવા માટે સૌથી પહેલાં થોડાક લીમડાના તાજા પાન, થોડાક તુલસી માતાના પાન અને થોડોક એલોવેરાને આવી રીતે કટ કરી લઈશું. ત્યારબાદ આ ત્રણેયને મિક્સરની મદદથી સારી રીતે પાણી મેળવીને ક્રશ કરી લઈશું. એકવાર સારી રીતે ક્રશ થયા બાદ આપણે એને મિક્સરમાંથી બહાર કાઢી લઈશું. એકવાર વ્યવસ્થિત ક્રશ થયા બાદ તેને ગળણી કે સુતરાઉ કાપડની મદદથી આવી રીતે ગાળી લઈશું. હવે આપણે સોપ બેઝના નાના ટુકડા કરી લઈશું, જેથી તે ઝડપથી ઓગળી જાય અને ત્યારબાદ તેને વિડીયોમાં બતાવ્યા પ્રમાણે ગરમ કરી લઈશું. એકવાર સોપ બેઝ પીગળી જાય ત્યારબાદ આપણે એમાં વિટામિન ઈની કેપ્સ્યુલ એડ કરીશું અને થોડીક ફટકડી એડ કરીશું. જો તમારે આમાં હળદર એડ કરવી હોય તો તમે હળદર પણ એડ કરી શકો છો. વિટામિન ઈની કેપ્સ્યુલ અને ફટકડી એડ કર્યા બાદ આ મિશ્રણને આપણે સારી રીતે હલાવીને મિક્સ કરી લઈશું. હવે આ મિક્સ કરેલા દ્રાવણમાં આપણે તુલસી, લીમડો અને એલોવેરાનું મિક્સ દ્રાવણ એડ કરીશું. આ દ્રાવણ એડ કર્યા બાદ તેને સારી રીતે હલાવીને મિક્સ કરી લઈશું. ત્યારબાદ સોપ મોલ્ડમાં તેને ભરી લઈશું. આ દ્રાવણને સોપ મોલ્ડમાં ભર્યા બાદ તેને 4થી 5 કલાક માટે ઠંડુ થવા દઈશું. 4 કલાક પછી તમે જોઈ શકો છો મિત્રો, આપણો સાબુ બનીને નાહવા માટે તૈયાર છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું અને આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.